હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ સાત વિજ્ઞાન બીજો પાઠ છે પ્રાણીઓમાં પોષણ, તેમાં જે પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાયના પ્રશ્નો આપ્યા છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. પહેલું છે ખાલી જગ્યા પૂરો, તો એમાં એક આવશે ખાલી જગ્યા એટલે કે અંતર્ગ્રહણ, પાચન, શોષણ, સ્વાંગીકરણ, મળત્યાગ એ મનુષ્યમાં પોષણ માટેના મુખ્ય તબક્કા છે. બીજું છે ખાલી જગ્યા એટલે કે યકૃત માનવ શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. ત્રીજું છે જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોના સ્ત્રાવ કરે છે જે ખોરાક પર કાર્ય કરે છે. ચોથું છે નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે જેને રસાંકુરો કહે છે. પાંચમું, અમીબા તેના ખોરાકનું પાચન અન્નધાનીમાં કરે છે. બીજું છે પ્રશ્ન, સાચા વિધાન સામે ટ્રુ એટલે ટી અને ખોટા વિધાન સામે એફ એટલે ફોલ્સ લખો. સ્ટાર્ચનું પાચન જઠરમાં શરૂ થાય છે, ખોટું. જીભ લાળ રસને ખોરાકમાં ભેળવવામાં મદદ કરે છે, સાચું એટલે ટી આવશે. ત્રીજું છે પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે, સાચું છે એટલે ટી આવશે. ચોથું છે વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે, ટ્રુ આવશે એટલે ટી. ત્રીજો પ્રશ્ન, સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું છે ચરબીનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે, તો કે નાના આંતરડામાં. બીજું છે અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે, તો કે મોટા આંતરડામાં. ચલો ચોથો પ્રશ્ન છે કોલમ એકમાં આપેલી વિગતોને કોલમ બેમાં જોડો. તો કોલમ એકમાં ખોરાકના ઘટકો આપેલા છે કાર્બોદિત, પ્રોટીન, ચરબી અને કોલમ બેમાં પાચનની પેદાશો એટલે ફેટી એસિડ, ગ્લિસરોલ, શર્કરા અને એમિનો એસિડ આપ્યા છે. તો પહેલામાં આવશે બી એટલે કે કાર્બોદિત શર્કરા, બીજું આવશે સી એટલે પ્રોટીન, એમિનો એસિડ અને ત્રીજું ચરબી છે એ એ જોડે એટલે કે ફેટી એસિડ અને ગ્લિસરોલ. પાંચમું છે રસાંકુરો એટલે શું, તેનું સ્થાન અને કાર્ય જણાવો. તો જવાબ લખીશું, નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો આંગળીઓ જેવા નાના પ્રવર્ધો જોવા મળે છે જેને રસાંકુરો કહે છે. અને એને સ્થાનની વાત કરીએ, રસાંકુરો નાના આંતરડાની અંદરની દિવાલમાં હોય છે અને કાર્ય, રસાંકુરો પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે, આથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થાય છે. છઠ્ઠો, પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે, ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે તે મદદરૂપ થાય છે.
તો જવાબ લખીશું, પિત્ત યકૃતમાં ઉત્પન્ન થાય છે, તે નાના આંતરડામાં થતા ચરબીના પાચનમાં મદદરૂપ થાય છે. પ્રશ્ન સાત, એવા કયા કાર્બોદિત ઘટકો છે તેનું વાગોળનારા પ્રાણીઓ પાચન કરી શકે છે પરંતુ મનુષ્યો કરી શકતા નથી, શા માટે? તો જવાબ લખીશું, ઘાસમાં સેલ્યુલોઝ નામનો કાર્બોદિત હોય છે. વાગોળનાર પ્રાણીઓ સેલ્યુલોઝને પચાવી શકે છે જ્યારે મનુષ્ય સેલ્યુલોઝને પાચન કરી શકતા નથી. કારણ, ગાય, ભેંસ, ઊંટ, બકરી, હરણ જેવા વાગોળનારા પ્રાણીઓ ખૂબ ઝડપથી ઘાસ ગળી જાય છે અને આ અર્ધપાચિત ખોરાકને જઠરના અમુક ભાગમાં સંગ્રહ કરે છે, તેને અમાશય કહે છે. અમાશયમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા છે. આથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલો સેલ્યુલોઝને પચાવી શકે છે. આ બેક્ટેરિયા મનુષ્યમાં આવેલા હોતા નથી, તેથી મનુષ્ય સેલ્યુલોઝને પચાવી શકતા નથી. પ્રશ્ન આઠ, આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? જવાબ, ગ્લુકોઝ શર્કરાનું સરળ સ્વરૂપ છે. ગ્લુકોઝને ખોરાક તરીકે લેવાથી તે સીધો જ રુધિરમાં શોષાઈ જાય છે. રુધિરમાં શોષાયેલ ગ્લુકોઝ શરીરના કોષોમાં પહોંચી ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે, જેથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. પ્રશ્ન નવ, આપેલ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સામેલ છે? ખોરાકનું શોષણ તો કે નાનું આંતરડું, ખોરાકને ચાવવાની ક્રિયા તો મુખ ગુહા, બેક્ટેરિયાને મારવાની ક્રિયા તો કે જઠર, ખોરાકનું સંપૂર્ણ પાચન તો નાનું આંતરડું અને મળ નિર્માણ એટલે કે મોટું આંતરડું. દસમો પ્રશ્ન, અમીબા અને મનુષ્યના પોષણમાં એક એક સામ્યતા અને જુદાપણું સમજાવો. તો જવાબ આપ્યો છે, અમીબા અને મનુષ્યના પોષણમાં સામ્યતાની વાત કરીએ તો બંનેના ખોરાક ગ્રહણ, ખોરાકનું પાચન, પચેલા ખોરાકનું શોષણ અને અપાચિત ખોરાકનો શરીરમાં નિકાલ પોષણના તબક્કા તરીકે જોવા મળે છે. અમીબા અને મનુષ્યના પોષણમાં જુદાપણું, તો અમીબામાં ખોરાક ગ્રહણ ખોટા પગ વડે અને પાચન અન્નધાનીમાં થાય છે, જ્યારે મનુષ્યમાં ખોરાક ગ્રહણ મુખ વડે અને પાચન પાચન માર્ગમાં થાય છે. પ્રશ્ન અગિયાર, કોલમ એકમાં આપેલી વિગતોને કોલમ બે સાથે જોડો. તો કોલમ એકમાં લાળગ્રંથિ, જઠર, યકૃત, મળાશય, નાનું આંતરડું, મોટું આંતરડું આપેલા છે. કોલમ બેમાં પિત્તરસનો સ્ત્રાવ, અપાચિત ખોરાકનો સંગ્રહ, લાળરસનો સ્ત્રાવ, એસિડનો સ્ત્રાવ, પાચન પૂર્ણ થયા છે, પાણીનું શોષણ અને મળનો ત્યાગ, આ રીતનું આપેલું છે. તો જવાબ આપણે લખીશું, એક સામે આવશે સી એટલે કે લાળગ્રંથિ, લાળરસનો સ્ત્રાવ. બીજામાં આવશે ડી એટલે કે જઠર એસિડનો સ્ત્રાવ. ત્રીજામાં એ એટલે કે યકૃત પિત્તરસનો સ્ત્રાવ. ચોથામાં બી એટલે કે મળાશય અપાચિત ખોરાકનો સંગ્રહ અને પાંચમું નાનું આંતરડું એટલે કે ઈ આવશે, પાચન પૂર્ણ થાય છે. અને છઠ્ઠામાં એફ એટલે કે મોટું આંતરડું, પાણીનું શોષણ. પ્રશ્ન બાર છે, પાચનતંત્ર દર્શાવતી આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો એ અહીંયા સંપૂર્ણ તમને નામ નિર્દેશન કરીને આકૃતિ આપી છે. પ્રશ્ન તેર, શું આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અને ઘાસ પર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ છીએ? ચર્ચા કરો. જવાબ જોઈશું. કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ એ સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝ આપણે માટે અપાચ્ય પદાર્થ છે. આ પદાર્થો રાંધીને ખાવામાં આવે તો પણ સેલ્યુલોઝ, ખનિજ ક્ષારો અને વિટામિન થોડા પ્રમાણમાં મળે, પરંતુ શરીરને જરૂરી બધા ઘટકો મળે નહીં. કાર્બોદિત, ચરબી અને પ્રોટીન જેવા અગત્યના ઘટકો વગર આપણું અસ્તિત્વ ટકાવવું શક્ય નથી. તો આ રીતના કહી શકાય કે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ એ આપણા માટે પર્યાપ્ત નથી. તો આ રીતના આપણે સંપૂર્ણ સોલ્યુશન સ્વાધ્યાયના પ્રશ્નોનું જોયું. તો આ વિડીયો કેવો લાગે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.